ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડી 8 ટન અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો. પંડિત દીનદયાળ આજી જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં દાબેલા ચણા અને મગ સહિતના નમકીનનું ઉત્પાદન કરતા બે એકમો પર દરોડા પાડવામાં આવ્યા. ફૂડ વિભાગ દ્વારા જેકે સેલ્સ અને આશા ફૂડ્સ નામની બે પેઢીને સીલ કરી દેવામાં આવી. બંને એકમોને નવો હુકમ ન થાય ત્યાં સુધી સીલ યથાવત રાખવામાં આવશે.
દાબેલા ચણા વેચતી જે એક પેઢી છે એ કોઈપણ પ્રકારના એફએસએસઆઈના લાયસન્સ વગર મોટા પાયે છે એ દાબેલા ચણાનું ઉત્પાદન કરતી બે પેઢીઓ છે એ ઝડપાણી હતી. અંદાજિત 5200 કિલો જેટલો જે છે એ દાબેલા ચણા અને અન્ય ફરસાણની આઇટમો છે અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવેલી હતી.
ભરૂચ બેઠક પર કોંગ્રેસ ઉતારી શકે છે ઉમેદવાર. અહેમદ પટેલના પરિવારને મળી શકે છે ટિકિટ. ફૈઝલ પટેલ અથવા મુમતાજ પટેલને ટિકિટ આપી શકે છે. ફૈઝલ પટેલે કર્યું આદિવાસી જાગૃતિ કાર્યક્રમનું આયોજન. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા. આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાના નામની જાહેરાત પણ કરી છે. ત્યારે ટિકિટને લઈને ફૈઝલ પટેલનું નિવેદન, ઇન્ડિયા ગઠબંધન નક્કી કરશે તે ઉમેદવાર બનશે. અગાઉ ફૈઝલ પટેલનું પોસ્ટર જાહેર કરવામાં આવ્યું હતું. હવે પાટણથી એક ખબર આવી રહી છે. પાટણ જિલ્લામાં ખનન માફિયા સામે કાર્યવાહી થઈ રહી છે. સમીના દાદર ગામે ખનન માફિયા પર દરોડા પાડવામાં આવ્યા. ગાંધીનગર ખનીજ વિભાગના દરોડા. પાટણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું છે. સમી વિસ્તારમાં આવેલ દાદર ગામની સીમમાં ગાંધીનગરની ટીમે રેડ પાડી હતી અને આ રેડ દરમિયાન ખનીજ વિભાગની ટીમે 9 જેટલા ડમ્પર જપ્ત કર્યા. ગેરકાયદેસર રેતી ભરતા 9 ડમ્પર જપ્ત કરી સમી પોલીસ સ્ટેશને મુકાયા. પાટણ, અમદાવાદ અને સુરેન્દ્રનગરના પાટડી ગામના ખનન માફિયાઓના ડમ્પર જપ્ત કરાયા છે. ગાંધીનગર ફ્લાઇંગ ટીમ વધુ તપાસ કરી રહી છે. ઝડપાયું ખાતર વેચવાનું કૌભાંડ. રાહત દરના ખાતરને રીપેકિંગ કરી બમણા ભાવે વેચતા રીપેકિંગ કરી અને બમણા ભાવે વેચવાનો આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. નડિયાદના વલેટવા ચોકડી પાસે આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. રાહત દરે મળતા યુરિયા ખાતરનો ગેરકાયદે વેપલાનો પર્દાફાશ થયો. ખેડૂતોના હકના ખાતરને અન્ય લેબર મારીને બારોબાર વેચતા હતા. ખાતરની મંડળી ચલાવનાર સહિત 3 સામે ફરિયાદ થઈ છે. વડતાલ પોલીસે નડિયાદના વલેટવા ચોકડી પાસેના એક ગોડાઉનમાંથી ખેડૂતના હકના સબસિડીયુક્ત ખાતરને રીપેકિંગ કરી ઊંચા ભાવે વેચવાનું કૌભાંડ પકડી પાડ્યું છે. આ મામલે પોલીસે સલુણ ગામે યુરિયા ખાતરની મંડળી ચલાવનાર સહિત 3 સામે ફરિયાદ નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ખાતરના સેમ્પલો એકત્રિત કરી પૃથ્થકરણ માટે પણ મોકલાયા છે. નીમકોટેડ યુરિયા સબસિડીયુક્ત ખાતર હોવાનું પણ બહાર આવ્યું હતું. પોલીસે જાતે ફરિયાદી બની આણંદના સલમાન સલીમ મંસૂરી, સલુણના વિપુલ ચૌહાણ અને હર્ષિલ પટેલ એમ 3 શખ્સો સામે ગુનો નોંધીને પગલાં ભર્યા છે.